નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્ર, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ખરીફ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રાઇઝ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવની ઓનલાઈન ખરીદી નોંધણીની તારીખમાં સરકારશ્રી દ્વારા વધારો કરવામાં આવેલ છે તથા ટેકાનો ભાવ કેટલો જાહેર કરવામાં આવેલ છે તેની સંપૂર્ણ વિગતવાર આપણે નોંધ લેશું. તો ખેડૂત મિત્ર, તમે આપણી ચેનલમાં હજી સુધી નવા છો તથા આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ખેડૂત મિત્ર, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન દબાવો, જેથી કરીને અમારો વિડીયો, આવા અવનવા ખેતીને લગતા વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્ર, ચાલો આપણે વાત કરીએ કે pss હેઠળ એટલે કે પ્રાઇઝ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે ખરીદી માટે સરકાર દ્વારા સૌ પહેલાં તારીખ એક નવ બે હજાર પચીસથી તારીખ પંદર નવ બે હજાર પચીસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફતે ખેડૂતોની ઓનલાઈન નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની હજી ચાલુ જ છે. પણ આ પંદર ગાળાના સમયગાળા દરમિયાન ઘણા બધા ખેડૂત મિત્રોના ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી કરવાની બાકી રહી જાય એમ છે. એ હેતુથી એટલે કે ખેડૂતના હિતને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા આ તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. એટલે કે છેલ્લી તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સુધી તમે ટેકાના ભાવના ફોર્મ ઓનલાઈન નોંધણી કરાવી શકશો. છેલ્લી તારીખ બાવીસ નવ બે હજાર પચીસ. અને ખેડૂત મિત્ર, હા, સરકારશ્રી દ્વારા ટેકાના ભાવ કેટલા જાહેર કરવામાં આવેલ છે તેની થોડીક વાત કરીએ આપણે, તો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. તો તેમાં વાત કરીએ તો આપણે પ્રત્યેક ક્વિન્ટલ દીઠ ટેકાના ભાવની વાત કરીએ તો કે મગફળી માટે સાત હજાર બસો ત્રેસઠ રૂપિયા, મગ માટે આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા, અડદ માટે અડદ માટે સાત હજાર આઠસો રૂપિયા તથા સોયાબીન માટે પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા. અને મણ દીઠ વાત કરીએ આપણે, એટલે કે વીસ કિલો દીઠ વાત કરીએ તો મગફળીના રૂપિયા ચૌદસો બસો, મગ માટે સતસો સત્તરસો ત્રેપન રૂપિયા, અડદ માટે પંદરસો ને સાઠ રૂપિયા તથા સોયાબીન માટે એક હજાર ને પાસઠ રૂપિયા ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. તો ખેડૂત મિત્રો, હજી સુધી જેને ટેકાના ભાવના ફોર્મ ભરવાના એટલે કે ઓનલાઈન નોંધણી કરવાની બાકી છે તો છેલ્લી તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. તો હા ખેડૂત મિત્રો, તમારી તમારે હજી બાકી હોય તો ભરી લેજો. અને આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો તથા સગા સંબંધીઓને શેર કરજો, જેથી તેમને પણ હજી બાકી હોય તો તે પણ ભરી શકે છે. આભાર ખેડૂત મિત્ર. જય જવાન, જય કિસાન.